જય માતાજી. તો આજે આપણે ઘણા દિવસ પછી ભાવનગરમાં વરસાદ થયો છે. હમણાંથી કાંઈ વરસાદ હતો જ નહીં, ઘણા ટાઈમ પછી વરસાદ થયો. હમણાં તડકો હતો, એકદમથી વરસાદ તૂટી પડ્યો છે. અત્યારે થોડોક ધીમો થઈ ગયો છે. હમણાં તો એકદમથી વરસાદ તૂટી પડ્યો હતો. અત્યારે આપણે ગાયનું ખાણ ભરી નાખ્યું, તૈયાર કરી નાખ્યું. માખીયું બહુ છે એટલે આપણે ઢાંકી દીધું અને ગાયોને નીણ કરી દીધી છે આપણે. અને આપણે ગાયો માટે લઈ આવ્યા છીએ રબર, જેનાથી ગાયોને બેસવામાં પ્રોબ્લેમ ન થાય અને ગારો પણ ન થાય. એના માટે આપણે લઈ આવ્યા છીએ ગાયો માટે રબર મેટ. વરસાદ આવ્યો, ઠંડુ વાતાવરણ થઈ ગયું એટલે કબૂતરને મજા આવી ગઈ. તો ધૂ ધૂ કરવા માંડ્યા છે. બહુ જ બફારો હતો, ગરમી પણ એટલી થતી હતી. ઉનાળા કરતા અત્યારે વધારે ગરમી થતી હતી. વરસાદ થઈ ગયો ને તો સારું થયું, થોડુંક ટાઢું વાતાવરણ થઈ ગયું. અને હવે થોડો ઘણો વરસાદ રહી ગયો છે. પાણી બાણી આવી ગયું, પાણી બાણી ટાંકા આપણે ભરી લીધા. હવે વરસાદ રહી ગયો. આપણે ધુમાડો કર્યો હતો પણ વરસાદના લીધે બધું ઓલવાઈ ગયું. એકદમથી તૂટી પડ્યો હતો વરસાદ. તો આપણા વ્લોગને અત્યારે આપણે અહીંયા જ પૂરો કરશું. તમને વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો અને મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.